બુદ્ધિ બગડે ત્યારે પાકું માની લેવાનું, કાંઈક અશુભ થવાનું છે, કાંઈક આપત્તિ આવવાની છે. બુદ્ધિ બગડે જ નહીં ભગવાન, યાદ રાખજો. અભિમાન હોય ત્યારે તમારી બુદ્ધિએ કીધેલી વાત તમે સ્વીકારતા નથી. તમારા મન રાવણ ગયો કુંભકર્ણને જગાડવા માટે, હાલ હાલ યુદ્ધ કરવું છે. કીધું કેમ યુદ્ધ કરવું છે? કીધું રામ આવ્યા છે. પેલી સીતા માનતી નથી. કીધું તું તો માયાવી છો રાવણ, તું તારું રૂપ બદલીને જા, રાવણનું રૂપ બદલ અને રામનું રૂપ લઈને જા ને સીતાને વરી લે. ત્યારે રાવણે કીધું કે માયાવી હોવા છતાં પણ હું જ્યારે રામનું રૂપ લઉં છું ત્યારે સીતાની અંદર મને માના દર્શન થાય છે, હું એની સામું નથી જોઈ શકતો. ભગવાન સાચી બુદ્ધિ સદવિચાર. ભગવાન હું તો વારા ઘડીએ કહું કે ગામ વખાણ કરે, તમને હાથીની અંબાડીએ ચડાવે, ઘોડા ઉપર બેસાડે, મુંગટ પહેરાવે, હાર પહેરાવે, બહુ ફૂલાઈ જવાની જરૂર નથી. અરીસાની સામે ઊભા રહ્યો, તમારી જાતને પૂછો તમે કેવા છો, ન્યાથી જે જવાબ આવે એ સાચો જવાબ છે. તમારું અંતઃકરણ કે તમે હારા છો તો ચિંતા નહીં કરતા. પછી ગામ તમારા વખાણ કરે ન કરે એની કોઈ ચિંતા, અંતઃકરણ કેવું જોઈએ ભગવાન. બાકી આ તો દુનિયા છે, એને તમારી સાથે સ્વાર્થ હોય તો તમે સારા હો, તમારી સાથેનો સ્વાર્થ પૂર્ણ થઈ જાય તો એ એ દુનિયા એની દુનિયા હોય. ભગવાન આપણે હું અહીંયા જાઓ અમરેલીમાં મૂળદાસ બાપુ, હા શું કર્યું હતું એને? કઈ અપરાધ કર્યો હતો, કઈ પાપ કર્યું હતું? નહીં. પંદર સોળ વર્ષની દીકરી કુવા કાંઠે બે ઊભી હતી, કુવામાં પડવા જાતી હતી અને હાથ પકડ્યો મૂળદાસ બાપુએ, બેટા આત્મહત્યા એ પાપ કહેવાય, મરાય નહીં. આવો આવો મોંઘો માણસનો અવતાર વારા ઘડીએ મળે દીકરી? જીવ જીવતા શીખ બેટા, સંકટ તો આવે, દુઃખ તો માણસને જ પડે ને. રામ અને કૃષ્ણને પડ્યા, આપણે તો શું છીએ? દીકરા કુવામાં પડીને આ આયુષ્ય પૂરું ન કરાય દીકરી. બાપુ ભૂખ્યા જીવી શકાય, કપડાં ન હોય તો એક જોડી કપડામાં આખી જિંદગી વહી જાય, બધાની હારે જિંદગી વહી જાય, પણ મેળા અને કોક આંગળી ચીંધે ને એનાથી જિંદગી ન જાય. કે શું થયું બેટા? કે બાપુ જવાનીની અંદર, યુવાનીમાં એક ભૂલ થઈ ગઈ, મારા પેટમાં એક પાપ છે અને એ પાપના બાપનું નામ હું કોઈને દઈ શકું એમ નથી. કાલ સવારે મારું પેટ વધે, અમરેલીની બજારમાં કોઈ પૂછે કે આ કોનું પાપ છે, મારથી નામ દેવાય એમ નથી, મારી ભૂલ થઈ ગઈ છે. તો દીકરા આટલી નાની એમથી વાત કીધું, હં તો એને બાપનું નામ આપ મળી જાય તો તો કીધું તો બાપુ કોણ મરવું છે? તો દીકરી કાલ સવારે જો તને અમરેલીની બજારમાં કોઈ પૂછે કે તારા પેટમાં કોણ છે, કોનું છે, કોનું પાપ છે, ત્યારે કહી દેજે પ્રેમથી તમે તમારે કે એ પાપ નથી, મૂળદાસ બાપુનો પ્રસાદ છે.
જા દીકરી, અમરેલીની બજારમાં તને મજા આવે, ગમે એ પૂછે કહી દેજે. સમય વ્યતીત થયો, પેટ વધ્યું, પાંચ મહિના, છ મહિના, સાત મહિના, આઠ મહિના થયા. અમરેલીની બજારમાં કોઈએ પૂછ્યું કે આ કોનું પાપ લઈને ફરે છે? અને ત્યારે ઓલી દીકરીએ કીધું કે ખબરદાર જો પાપ કીધું છે, આ તો મારા મૂળદાસ બાપુએ આપેલું અભયત્વ છે, મારા બાપનો પ્રસાદ છે. અને અમરેલીના લોકો પછી તો મીટિંગ થઈ રાતોરાત. હા, એના માટે તો તૈયાર જ હોય બધા. જેટલી આવી વૃત્તિઓ માટે જોજો તમે ગાળું બોલો તો તરત વાયરલ થાય. ધર્મમાં કોઈક કાંઈક કોઈક કથા કરો, કોઈ સંત, કોઈ સાધુ કાંઈ ભૂલ કરે, કોઈ સંપ્રદાયથી કાંઈ ભૂલ થઈ ગઈ હોય તો આખી દુનિયામાં વળતે દી લગભગ ચોવીસ કલાક તો માંડ થાય, ઘરે ઘરે સમાચાર પૂગી જાય. આણે આમ બોલી નાખ્યું, આણે આમ કર્યું, આણે આનું અપમાન કર્યું, આણે આમ કરી નાખ્યું, તરત ક્યાંનું ક્યાં પૂગી જાય. ભગવાન, આ દુનિયાના સંપ્રદાયોએ કેટલાય સારા સારા કામે કર્યા છે. આ દુનિયાના સાધુએ કેટલી અન્નશાળાઓ ખોલી છે, કેટલાય ધર્મશાળા સદાવ્રત ચાલે છે. એ એના તરફ દ્રષ્ટિ કરો ને ભગવાન, સારું ગોતશો તો એવું પાર નથી દુનિયામાં. રાતોરાત બધા ભેગા થયા અમરેલીના બધા કહેવાતા બધા ધનપતિઓ, અને બધાએ નક્કી કર્યું કે આ તો આપણે આને પગે લાગતા હતા, આમાં તો કાંઈ લેવા નથી, આ તો પાપી છે, આ તો દુરાચારી છે, આ તો વ્યભિચારી છે. અને એટલા માટે વળતો દિવસ થયો, પ્રાતઃકાળે બધાએ મૂળદાસ બાપુને ગાળો દીધી, અપમાન કર્યું અને બાકી રહી જતું હતું તો ગધેડા ઉપર બેસાડ્યા અને ખાડાનો હાર કર્યો અને પહેરાવ્યો અને મૂકી ગયા અમરેલીથી નાવલીમાં. આ કુંડલા નાવલી મૂકી ગયા. પણ સાધુ કોને કહેવાય? કે જે ફૂલનો હાર પહેરાવે તો ફૂલાય નહીં અને ખાડાનો પહેરાવે તો રોવે નહીં, એને સાધુ કહેવાય. હા, દક્ષિણા જઈને મોઢા ચડી જતો એને સંતો ન કહેવાય. ભગવાન એ મોટો એ મોટો સેવક આવે તો દરવાજો ખોલવા ગુરુ દોડે તો એને ગુરુ ન કહેવાય. ભગવાન ગુરુ તો એને કહેવાય કે જે કરોડ રૂપિયા આપતો હોય ને એને રકાબી દે, હાલે ધોતો આવે, એને ગુરુ કહેવાય. તમારા સંપત્તિથી, તમારી ગાડીથી, તમારા મદથી, તમારી સત્તાથી તમને પગે લાગે, સામો પગે લાગે, એને એને ન કહેવાય ભગવાન. એ તમારું કંઈ કલ્યાણ નહીં કરે. મૂળદાસ બાપુ તો પછી શાંતિથી ભગવાનનું ભજન લાગી ગયું. સમય વ્યતીત થયો અને પેલી દીકરીની ઘેરે દીકરીનો જન્મ થયો. અને દીકરીનો જન્મ થયો એટલે મૂળદાસ બાપુને કીધું, બાપુ દીકરી જન્મી છે. એટલે મૂળદાસ બાપુ કીધું, ખબરદાર દીકરી કીધું તો તો આ રતન જન્મ્યું છે એમ કહેવાનું છે. બેટા આ દીકરી નથી, આ રતન છે, આનું નામ આપણે રતન રાખવાનું છે. કેમ કીધું? આની પેટે કેટલાય રતન પાકવાના છે. એમ હા, નામ રતન રાખ્યું. બાપુ જામનગર બાજુ ગયા દ્વારિકા દર્શન કરવા. જામનગરના જામરાજાને ફરીથી કંઠી જે ફેરવી નાખી હતી, બિલાડી જીવતી કરી, કંઠી પાછી પહેરાવી, પાછા આવ્યા. આ બાજુ પેલી રતન મોટી થઈ, ઉંમર લાયક થઈ અને રતન પરણવા લાયક થઈ એટલે કુકાવાવની બાજુમાં અમરાપુર ગામ અને જ્યાં ધર્મદાસ સાધુ, એ સાધુની ઘરે રતનનું લગ્ન કર્યું. મૂળદાસ બાપુ કન્યાદાન દેવા બેઠા. તને સાચવે તારો પતિ, અખંડ
અખંડ સૌભાગ્ય
દીકરીની વિદાય થઈ, મૂળદાસ બાપુ ખૂબ રડ્યા. દીકરીને માથે આશીર્વાદ, સારા સંસ્કારની સારી વાતો કરી અને પ્રેમપૂર્વક દીકરીને વિદાય કરતા કરતા મૂળદાસ બાપુ રડતા હતા. ત્યારે પેલી દીકરીએ કીધું, બાપુ તમે શા માટે રડો છો? તમારે તમને સંતોના આવે વ્યવહાર. ત્યારે મૂળદાસ બાપુએ કીધું કે મને હંમેશા એવું લાગે કે કાંઈક પણ થાય એનું કાંઈક કારણ હોય, પણ આજ મને સમજાણું કે આ દીકરીને મેં મારી દીકરી હું કરવા કરી. કેમ કે જો દીકરી તરીકે સ્વીકારી ન હોત તો મને સમજાત નહીં કે બાપ દીકરીના વિદાય સમયે શા માટે રડે છે. સૌથી વધારે રડનારું તત્વ હોય. હા, એટલા માટે જોજો તમે દીકરીઓ, આપણું લગ્ન ગીત પણ એવું કહે ને, ઉભા રહ્યો તો માંગુ મારા દાદા પાસે
શિખર
હવે
કેવી શિખરે લાડી હવે કેવા બોલ
શીખરે પરણાવિત રે પ્યાર.
પ્યારા લાડી ચાલો આપણે
આ પ્રસંગો એવા હોય ભગવાન. મૂળદાસ બાપુ એમ કહે કે પુરુષને રડવાનો અધિકાર નથી, પણ એક જ વખત દુનિયાના પુરુષને રડવાનો અધિકાર. ક્યારે રડવાનું કીધું? જ્યારે દીકરીને વિદાય થતી હોય ત્યારે દુનિયાનો દરેક બાપ રડે, અને એ બાપ રડતો હોય એ સમયે એ રૂડો લાગે, કદાચ મૂછું મૂછે લીંબુ લટકતું હોય, ગરીબ મા બાપ હોય કે ધનવાન હોય, પણ દીકરીની માથે હાથ ફેરવનારો દરેક બાપ. અરે ભગવાન, હું ને તમે તો સામાન્ય કાળા માથાના માનવી છીએ. જનક જેવો વિદેહ, જેને દેહનું ભાન નથી, એ દેહનું ભાન નથી એવો જનક પણ જ્યારે જાનકીની માથે હાથ મૂકે ત્યારે રડતા રડતા, અરે જનક તો ભગવાન એક સુધી, ત્યાં સુધી કદાચ માણસમાં ગણો, પણ પર્વતરાજ હિમાલયે જેથી પાર્વતીને વળાવી તેથી નદીઓમાં પૂર આવ્યા. પોતાની દીકરીના વિદાય સમયે હિમાલય એટલો રડ્યો કે આ જગતની, અને એટલા માટે દુનિયાના આ મૂળદાસ બાપુ એટલા માટે કહે કે મને આજ ખબર પડી કે બાપ શા માટે રડે છે. એટલા માટે રડે છે કે દીકરીનું દાન એ બાપના શ્વાસનું દાન હોય છે. કારણ કે આપણે જ્યાં પરસ્પર અલગ આમ આટી ઘૂંટી વાળું હોય, માને દીકરો વાળો હોય, બાપને દીકરી વાળી હોય. હા, દીકરાને ગમે એ ફરિયાદ કરવી હોય તો માની પાસે થાય, અને દીકરીને ગમે એ ફરિયાદ કરવી હોય તો બાપની પાસે થાય. એટલા માટે શાસ્ત્ર એમ કહે, દીકરી એ દીકરી છે કે જેના આવવાથી તમારા ઘરે સારા દિવસોનું આગમન થાય. એ પછી કોઈના પણ કોઈના કોઈ સ્વરૂપમાં, એ પછી દીકરી માના રૂપમાં આવી હોય તો ભલે, પત્નીના રૂપમાં આવી તો ભલે, દીકરીના સ્વરૂપમાં કે જે કાંઈ સ્વરૂપમાં આવી હોય, પણ મૂળદાસ બાપુ એમ કહે દીકરી એ ઈશ્વરે આપેલી ભેટ છે. એટલે જેને જેને હોય ભગવાન ઓનલાઈનના માધ્યમથી ઓફલાઈનમાં મને જે ઓળખતા હોય, મને જે જાણતા હોય, એને જ ખબર હોય કે મારા જીવનનું, મને મારા જીવનની અંદર સૌથી મનગમતું પાત્ર હોય તો એ પાત્રનું નામ દીકરી છે. શા માટે? એ ત્યાગની મૂર્તિ છે. ભગવાન કાંઈ ન કરતા હોય તો એ ભાગ લઈ લે છે. ઓલી તો વીસ વર્ષ વાસીદું કરીને ગઈ હોય તોય કહેતી જાય, તું તારે ઓલું વારસદારમાંથી નામ કાઢવાનું હોય તેથી કેજમ આવી જાવ. ઘરની ટિકિટે નામ પાછા ખેંચવા જાય, આવી તેવડ કોણ હોય? આપણે ગણતા નથી ભગવાન. બાકી તમે કિંમત ગણો, કાંઈ જેવી તેવી વાત છે. કદાચ તમારે વીસ વીઘા જમીન હોય અને ત્રણ ભાવ ત્રણ ભાંડડા હોય તો સાત વીઘાની ખાતેદાર છે. પાંચ લાખનો ભાવ ગણો, પાંત્રીસ લાખ રૂપિયાનો ઘા કરી દીધો એને, તમે શું દઈ દેવાના એને? અને એટલા માટે આ ત્યાગની જ્યારે જ્યારે વાત આવે, શાસ્ત્ર એમ કહે દીકરી, આ આ મૂળદાસ બાપુ એમ કે દીકરી ઈશ્વરે આપેલી સોગાદ છે. પછી તો એ ધર્મદાસ બાપુને ત્યાં એ રતનના લગ્ન થયા. બહુ લાંબી વાત ન કરતા એ રતનની ઘરે પણ બે સંતાનો જન્મા. એમાં એક સંતાન જેનું નામ ધનાબાઈ હતું, અને ધનાબાઈ અમારા ગામ ઓળિયામાં ગોંડલિયા સાધુને ત્યાં સાસરે હતા. એ ધનાબાઈના જન્મ અહીંયા આવ્યા પછી ત્યાં એક બીજા દીકરાનો જન્મ થયો, જે દીકરાનું નામ મુકુંદ રાખ્યું હતું. એ મુકુંદને રામાનંદ સ્વામી મળ્યા અને દીક્ષા આપી. એ મુકુંદમાંથી મુક્તાનંદ થયા. આજે પણ સ્વામિનારાયણ મંદિરમાં જે આરતી ગવાય છે, હા, એ મુક્તાનંદ સ્વામી. સ્વામિનારાયણ સંપ્રદાય એવું કહે, મેં સંતોના મોઢે એવું સાંભળ્યું છે કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં સહજાનંદ સ્વામી એ સંપ્રદાયના ભગવાન છે, પણ સ્વામિનારાયણ સંપ્રદાયની માં કોઈ કહેવાતી હોય તો એ માનું નામ મુક્તાનંદ સ્વામી છે. સ્વામિનારાયણ સંપ્રદાયની માં એ મુક્તાનંદ સ્વામી. અને મુક્તાનંદ સ્વામી આપેલી ગોદડી આજે પણ અમારા ગામમાં કરિયાવરમાં પોતાની બહેનને આપેલી ગોદડી, એ ભગવાન એટલા માટે રતન નામ રાખ્યું હતું. એટલા માટે ભગવાન જગતની ચિંતા નહીં કરવાનું એટલા માટે કહું છું કે આ જગત છે.